ભરૂચના પાલેજ નગર સહિત પંથકમાં વહેલી સવારથી વરસી રહેલા અવિરત વરસાદે નીચાણવાળા વિસ્તારોમાં જળબંબાકારની સ્થિતિનું નિર્માણ કર્યું છે. લાંબા વિરામ બાદ મેઘરાજાએ નગર સહિત પંથકમાં ધમાકેદાર એન્ટ્રી કરતા ધરતીપુત્રો ખુશખુશાલ થઈ ગયા છે. છેલ્લા ઘણા સમયથી હાથ તાળી આપી રહેલા મેહુલિયાએ પાલેજ સહિત પંથકમાં મન મૂકીને હેત વરસાવતા ધરતીપુત્રોના માથેથી ચિંતાના વાદળો દૂર થયા છે. છેલ્લા 2 દિવસથી વાતાવરણમાં પલટો આવ્યો હતો. આજે સવારથી જ નગર સહિત પંથકમાં મેઘરાજાએ થડબડાટી બોલાવતા ચોમેર જળબંબાકારની સ્થિતિ સર્જાઈ હતી. Tahelka news સાથે અવ્વી સૈયદ, પાલેજ.